પોરબંદર શહેરના મીલપરા વિસ્તારમાં જય વડવાળા મામાદેવ મંદિર ખાતે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાપ્રસાદી, શોભાયાત્રા સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન ધામધૂમપૂર્વક કરવામાં આવ્યું હતું. ગત તારીખ ત્રેવીસ ચાર બે હજાર પચીસને બુધવારના રોજ મામાદેવ મિત્ર મંડળ મિલપરા દ્વારા ચૈત્રવદ દસમને બુધવારના રોજ ધાર્મિક પ્રસંગોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મામાદેવની ધજારોહણ, શોભાયાત્રા તેમજ હવન યોજી અને બીડું પણ હોમવામાં આવ્યું હતું. સાથે જ સાંજના સમયે મહાપ્રસાદીનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો, જેની અંદર મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. સાથે જ રાતના સમયે મામાદેવના ડાકલાનો કાર્યક્રમ પણ યોજાયો હતો. આ જે મામાદેવ મિત્ર મંડળ છે તેમના દ્વારા છેલ્લા અઢાર વર્ષથી આ પ્રકારે કાર્યક્રમોનું આયોજન થતું આવ્યું છે.
મામાદેવ, વડવાળા મામાદેવ મંદિરે અમે દર વર્ષે પ્રોગ્રામ કરીએ, દર ફેરે ઉજવીએ જોરદાર. અમે આ લગભગ એમ સમજો ઓછામાં ઓછા અ- અઢાર વર્ષથી અમે ઉજવીએ. તે વડવાળા મામાદેવ છે એ અમારે મિત્ર મંડળ જે આખું ગ્રુપ કામ કરે આમાં. અત્યારે તમે જો, અમારે વર્ષે વર્ષે માણસો વધતા જાય પ્રસાદી લેવામાં ને જાજા બધા આવે. બીજા બા મામાદેવના જે મિત્ર મંડળ હોય, ખોડિયાર માતા મિત્ર મંડળ હોય, બધાય અમારી મુલાકાત લે, બધાય આવે ને આ બધા એમ કે કે ના ના, તમારે બહુ સારું કરો તમે. ને અમે જો અત્યારે કેટલું માણસ જમે. અમે સવારે એને શોભાયાત્રા કાઢીએ, એને ત્રણ વર્ષે એક વખત હવન કરીએ અને અમારા મિત્ર મંડળ વાળા ધામધૂમથી કરીએ. અમારા છોકરા દુનિયાના બહારના છોકરા અમારે ત્યાં કામ કરવા આવે, બીજા મંડળ વાળા અહીંયા આવે. અમને જ્યારે હોય ત્યારે એમ કહે કે ભાઈ, તમે અમને કહેજો કે દી પ્રોગ્રામ હોય એટલે અમે આવી જાય. અમે લગભગ મામાદેવ પોરબંદર અંદર સૌથી હવાઓ થાય, અમે બધા ઠેકાણે કંકોત્રી દઈએ. જો અત્યારે સાંજે નવ વાગ્યા પછી ડાકનો પ્રોગ્રામ આગળ ચાલુ થાય. હવે ડાકનો પ્રોગ્રામમાં એક દોઢ બે વાગ્યા સુધી ડાકનો પ્રોગ્રામ હાલે. અમારે માણસો આવે, ઘણા આવે, અમારે ઘણા આવે, બધા ટેસ્ટી ફૂલ કરે પ્રોગ્રામ, પ્રસાદી લે. જો અત્યારે તમે જોઈ શકો છો કેટલું માણસ છે ને અમારે મામા દેવ પણ અત્યારે કેટલો ઓલું છે, કૃપા છે, અમે બધું કરીએ.